એક મહત્વના સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. અલગ અલગ વિસ્તારોમાં અમદાવાદમાં વરસાદ શરૂ થયો છે. એસજી હાઈવે, પ્રહલાદનગર, જીવરાજ પાર્ક સહિત વિસ્તારો કે જ્યાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એસજી હાઈવે ઉપર સર્વિસ રોડમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. ઘણા સમય પછી અમદાવાદમાં વરસાદ પડી રહ્યો છે. દ્રશ્યમાં પણ આપ જોઈ શકો છો, એસજી હાઈવે સર્વિસ રોડના દ્રશ્યો છે જ્યાં ધોધમાર વરસાદના કારણે પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. એ સાથે જ અમદાવાદમાં ઉકળાટ, બફારાનું પ્રમાણ ઓછું થયું છે. જો કે આજે બપોર પછી અમદાવાદમાં વાતાવરણ બદલાયેલું જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, કેમ કે લોકો પણ રાહ જોઈ રહ્યા હતા, અમદાવાદવાસીઓ રાહ જોઈ રહ્યા હતા કે જલ્દી વરસાદ પડે, ઉકળાટ, ગરમી ઓછા થાય.
આગળ સામાન્ય વરસાદ.
વધુ જાણકારી અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી પ્રાપ્ત કરીશું. કુશાંક, અત્યારે અમદાવાદના કયા વિસ્તારમાં છો આપ અને શું સ્થિતિ છે?
જો અમદાવાદના હાલ ઉત્તર પશ્ચિમ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં વરસાદની તીવ્રતા છે તે વધુ છે. દ્રશ્યો આપને બતાવીશું અમદાવાદના પ્રહલાદનગરથી એસજી હાઈવે તરફ જવાના. વરસાદનું જોર છે તે લગભગ છેલ્લા વીસ પચીસ મિનિટથી યથાવત છે અને તેના કારણે હાઈવે ઉપરનો જે વાહન વ્યવહાર છે તેને પણ અસર થવાની શરૂ થઈ ચૂકી છે. પણ તેની સાથે આ વખતે ફરી એક વખત અમદાવાદ મહાનગરપાલિકાની કામગીરી જે આપણે અત્યાર સુધી લગભગ લગભગ સોળ ઇંચ વરસાદ જે પડ્યો તેમાં જોઈ ચૂક્યા છીએ, જેમાં ત્રણ જેટલા લોકો છે તેમના અલગ અલગ સ્થળો પર મૃત્યુ પણ નીપજ્યા હતા. આ દ્રશ્યો છે અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારના સર્વિસ રોડના, જ્યાં આગળ અત્યારે એલિવેટેડ ફ્લાયઓવર બ્રિજ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને જે પંદર મિનિટથી વીસ મિનિટથી વરસાદ પડ્યો છે તેમાં પાણી અહીંયા આગળ ભરાવાની પરિસ્થિતિ છે, તેમાં આ વર્ષે પણ છુટકારો નથી. કયા કયા વિસ્તારમાં વરસાદ છે જે રીતના આપે કહ્યું તેની વાત કરીએ તો પ્રહલાદનગર, વેજલપુર, શ્યામલ, શિવરંજની, જોધપુર વિસ્તાર છે ત્યાં આગળ વરસાદનું જોર છે તે યથાવત છે. તેના સિવાય પશ્ચિમ ઝોન અને ઉત્તર ઝોન તેમજ પૂર્વ ઝોનમાં એટલે કે નરોડા, મેમકો, નવરંગપુરા, પાલડી, નારણપુરા સહિતના વિસ્તારો છે ત્યાં આગળ વરસાદનું જોર હજી સુધી નોંધાયું નથી. અત્યારે વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકાના કંટ્રોલ રૂમ ખાતેથી નજર રાખવામાં આવી રહી છે અને જો વરસાદનું જોર આટલું જ રહ્યું તો જે ઇજનેર વિભાગ છે તેને સૂચના આપીને કેચપીટને મેનહોલ છે તેને ખુલ્લી પણ કરવામાં આવશે. પાછળના દ્રશ્યો આપને બતાવશે કેમેરામેન, જે હાઈવે પરના ટ્રાફિકને જે અસર પહોંચી છે અને તેના કારણે થઈને જે ગતિ છે તેમાં પણ ઘટાડો નોંધાયેલો જોવા મળી રહ્યો છે, કારણ કે સ્વાભાવિક રીતે બપોરથી જ અમદાવાદ શહેરનું જે વાતાવરણ છે તે ઉકળાટ ભરેલું હતું અને સમગ્ર રાજ્યમાં જે રીતના વરસાદ પડ્યો છે તેટલો વરસાદ હજી અમદાવાદ શહેરમાં પડ્યો નથી. દર વર્ષની માત્રાએ ઓછો વરસાદ પડ્યો છે અને તેવા સંજોગોમાં વરસાદનું જોર અત્યારે જે રીતના વધેલું છે, બપોરના સમયથી છૂટાછવાયા મધ્યમથી ભારે ઝાપટા છે તે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં પડેલા હતા. ઘાટલોડિયાથી લઈ અને શેલા, શીલજ અને વૈષ્ણોદેવી સહિતના વિસ્તારો છે ત્યાં આગળ આ ઝાપટા પડેલા હતા અને અત્યારે સાંજના સમયે અમદાવાદના પ્રહલાદનગર, આનંદનગર, સેટેલાઇટ, જોધપુર સહિતના જે વિસ્તારો છે ત્યાં આગળ અત્યારે વરસાદના મધ્યથી ભારે ઝાપટા હાલ નોંધાઈ રહ્યા છે. ધ્વની.
કુશાંગ, આભાર જાણકારી આપવા માટે. તો અમદાવાદમાં અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. જો કે કોર્પોરેશન તમામ વિસ્તારો ઉપર નજર રાખી રહ્યું છે. અમદાવાદમાં ઘણા દિવસો પછી વરસાદનું આગમન થયું છે, એટલે ઠંડક પ્રસરી ગઈ છે વાતાવરણમાં.